સરકારી પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિનેશભાઈ સાદડિયાને મદદનીશ શિક્ષક તરીકે સસ્પેન્ડ કરવામાં આવતા શિક્ષક જગતમાં ભારે રોષ ફેલાયો. મોટી સંખ્યામાં શિક્ષકોએ એકઠા થઈને આ નિર્ણય સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને રાજકીય કિન્નાખોરી તથા વ્યક્તિગત રાગદ્વેષનું પરિણામ ગણાવ્યું. શિક્ષકોએ આક્ષેપ કર્યો છે કે દિનેશ સાદડિયા સામે કોઈપણ પ્રકારની યોગ્ય તપાસ કર્યા વગર જ સસ્પેન્ડ કરવાનો આદેશ આપવામાં આવ્યો. તેમના મતે આ કાર્યવાહી સંપૂર્ણપણે અન્યાયી છે અને માત્ર રાજકીય દબાણ હેઠળ જ કરવામાં આવી છે. શિક્ષક સંઘના અન્ય હોદ્દેદારોએ જણાવ્યું કે એક સંઘના પ્રમુખ તરીકે દિનેશભાઈ શિક્ષકોના હિત માટે કામ કરી રહ્યા હતા, જે કેટલાક લોકોને પસંદ નહોતું. આ જ કારણોસર તેમને ખોટી રીતે ફસાવીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. શિક્ષક સંઘે આ મામલે યોગ્ય તપાસની માંગણી કરી છે અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી આદેશના સાહેબ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના એકમાત્ર સંઘ ચલાવતા દિનેશભાઈને કોઈ પણ કારણ વગર, કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ ખુલાસો પૂછ્યા વગર તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને દિનેશભાઈ ઉપર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્ય, વાઇસ ચેરમેન, ચેરમેન દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે અને એવો ઠરાવ કરીને શાસનાધિકારીને આપવામાં આવ્યો છે કે બહેનોને હેરાન કરવામાં આવે છે શિક્ષક સંઘના પ્રમુખ તરીકે, અને એવા ખોટા આક્ષેપ સાથે મને ફરજ મોકૂફનો હુકમ આપવાયો છે. એના વિરોધમાં અત્યારે rajkot કોર્પોરેશનના સાતસો બહેનો દિનેશભાઈ સંઘના પ્રમુખ હોવાથી એના સમર્થનમાં જે આક્ષેપ લગાડ્યા છે એ તદ્દન આક્ષેપ ખોટા છે અને પાયા વિહોણા છે. અને જે આક્ષેપ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળા બોર્ડના સભ્યો અને વાઇસ ચેરમેન, ચેરમેન દ્વારા લગાડવામાં આવ્યા છે એ તદ્દન ખોટા આક્ષેપની અમે રજૂઆત શહેર ભાજપ કાર્યાલયે કરવાના છીએ અને રાજ્ય સરકારમાં તે રજૂઆત કરવાના છીએ કે આ બહેનોના ખોટા આક્ષેપ બનાવે છે અને અમારા સંઘના હોદ્દેદારો ઉપર. ના, મારા સસ્પેન્શન સાથે જૂની પેન્શન યોજનાને કોઈ લેવા દેવા નથી, પણ હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર શિક્ષક સંઘના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળું છું. અમારે ત્યાં બે હજાર ચૌદમાં જ્યારે ઇન્ચાર્જ શાસનાધિકારી તરીકે આદેશના સાહેબ જ હતા, એ સમય દરમિયાન કેળવણી નિરીક્ષક પૂર્વીબેનની ગેરકાયદેસર રીતે અહીંયા ભરતી કરવામાં આવેલી છે. એને ડેપ્યુટેશન લોન ઉપર લેવામાં આવે છે. લોનનો પીરિયડ વધીને ત્રણ વર્ષનો હોય, ચાર વર્ષનો હોય, લોનનો પીરિયડ પૂરો થવા છતાં પણ એમને પરત મોકલવામાં આવેલા નથી. પૂર્વીબેનને કેળવણી નિરીક્ષક તરીકે અહીંયા હાજર થયા તો નિયામકમાંથી એની મંજૂરીનો પણ કોઈ ઓર્ડર લેવામાં આવ્યો. મતલબ કે પૂર્વીબેનની ખોટી રીતે અહીંયા બદલી થઈ છે. એ બદલી અમારા શિક્ષકોનો હક હતો, એ હકનો અવાજ મેં ઉઠાવ્યો એટલે પૂર્વીબેને પૂર્વગ્રહ રાખી અને એક ચોક્કસ ન્યૂઝવાળાને શાસનાધિકારી પાસે બ્લેકમેલ કરાવી અને શાસનાધિકારી ઉપર પ્રેશર કરાવી અને ખોટી રીતે મારો ઓર્ડર કરી અને મને ફરજ મોકૂફ કરેલો છે. આના વિરોધમાં rajkotના અગિયારસો શિક્ષકો આજે ભેગા થયા છે. અમે શાસનાધિકારી સાહેબ અને ચેરમેન સાહેબની આખી બોડીને વિનંતી કરવાના છીએ, સાહેબ આમાંથી એક પણ વસ્તુ જો સાચી હોય તો મારું ફરજ મોકૂફ નહીં, હું નોકરીમાંથી રિઝાઇન કરી દઈશ. પણ આમાં એક પણ વસ્તુ સાચી નથી એની હું ખાતરી આપું છું. અને આ ખોટા આક્ષેપો કરનાર છે એની ઉપર કડકમાં કડક એવા પગલાં લેવામાં આવે કે ભવિષ્યમાં પણ આવી રીતે ખોટા આક્ષેપ કોઈ ના કરે.
યુનિયનના પ્રમુખ પણ છે. એમના વિરુદ્ધ ફરિયાદ આવેલી લેડીઝની અને લેખિતમાં પણ આવેલી. એના અનુસંધાને આદરણીય શ્રી અમારા શાસનાધિકારી શ્રીએ વહીવટી કાર્યવાહી કરી છે અને એને સસ્પેન્ડ કર્યું છે.
ખાસ કરીને જે મહિલાએ અરજદારે જે ફરિયાદ કરી છે, ફરિયાદમાં સાહેબ કયા પ્રકારનો ઉલ્લેખ છે અને કયા કારણોસર આપણે એમને સસ્પેન્ડ કરેલા છે?
ફરિયાદમાં અમારા કેળવણી નિરીક્ષક છે પૂર્વીબેન ઉચાટ, એમની લેખિત ફરિયાદ હતી, અગાઉ પણ હતી અને અગાઉ પણ આ દિનેશભાઈ સુરતિયા હતા. એમને જ્યારે સીઆરસીમાંથી પાછા શિક્ષક તરીકે નિમણૂક થઈ હતી, એની પાછી સીઆરસીમાંથી એને શિક્ષક તરીકે પાછા મૂકી દીધા હતા. આમ છતાં પણ જ્યારે પાછા એને સીઆરસી તરીકે નિયુક્તિ થઈ અને પછી પણ એમના વાણી અને વર્તનમાં હું એવું માનું છું કે સુધારો નહીં થયો હોય અને ફરી પાછી જ્યારે આ બેને ફરિયાદ કરી એના અનુસંધાને વહીવટી શાસનાધિકારી શ્રી પગલાં લીધેલ છે.